નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં લાંબા સમય સુધી 70 સેન્ટની સપાટીથી નીચે વેપાર થયા બાદ હવે નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે. હાલની સ્થિતિએ 71 સેન્ટની સપાટીની આસપાસ ન્યુયોર્ક વાયદામાં વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે માંગમાં ઘટાડો થવાના અંદાજોની અસરથી છેલ્લા ઘણા સમયથી ન્યુયોર્ક કોટન વાયદામાં મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. મિત્રો, ભારતીય રૂ બજારની વાત કરીએ તો રૂ ગાંસડીના ભાવમાં પણ નીચેના સ્તરેથી સામાન્ય સુધારો થયો છે. 29 એમ એ રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં રૂપિયા 54,300ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના બજાર ભાવ હાલની સ્થિતિએ ટેકાની સપાટીથી પણ નીચે પહોંચી ગયા છે. ખેડૂતોને સરેરાશ રૂપિયા 1300થી રૂપિયા 1500ની સપાટીની વચ્ચે જ કપાસના ભાવ મળી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1470, અમરેલીમાં 890થી 1466, જસદણમાં 1300થી 1470, બોટાદમાં 905થી 1145, મહુવામાં 800થી 1431, ગોંડલમાં 1296થી 1468, જામજોધપુરમાં 1300થી 1471, ભાવનગરમાં 1272થી 1453, બાબરામાં 1400થી 1495, વાંકાનેરમાં 1200થી 1442, હળવદમાં 1250થી 1470, વિસાવદરમાં 1175થી 1461, તળાંજામાં 1300થી 1454, ધોરાજીમાં 1376થી 1451, વિછિયામાં 1000થી 1460, ભેસાણમાં 1000થી 1441, ધારીમાં 1151થી 1430, ધ્રોલમાં 1240થી 1486, હારીજમાં 1350થી 1431, વિસનગરમાં 1200થી 1469, વિજાપુરમાં 1201થી 1475, કુકરવાડામાં 1370થી 1464, કડીમાં 1360થી 1461, પાટણમાં 1150થી 1456, થરામાં 1400થી 1445, સિદ્ધપુરમાં 1483થી 1554, ડોળાસામાં 1380થી 1450, ચાણસ્મા 1070થી 1420, શિહોરીમાં 1315થી 1451, સતલાસણામાં 1360થી 1407. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.